વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ. વડતાલ ધામ ખાતે આ વર્ષે દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદસ્થાપન મહોત્સવનો કાર્યક્રમ ધામધૂમપૂર્વક યોજાશે. આ ભવ્ય મહોત્સવ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક વિધિઓ સાથે ઉજવાશે. મહોત્સવ દરમિયાન ભગવાન હરિકૃષ્ણ મહારાજના બસો એકમાં પાટોત્સવની ઉજવણી પણ વિશેષ રીતે થશે. આ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી હજારો હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. તેમની સુવિધા માટે રહેવા અને જમવાની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી છે. આશરે દસ હજારથી વધુ ભક્તો એક સાથે ભોજન કરી શકે તેવી સુવિધાયુક્ત ભોજનાલયની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પાંચ દિવસના આ ભવ્ય કાર્યક્રમમાં દર રાત્રે વિવિધ ધાર્મિક કથાઓ, ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આચાર્ય પદસ્થાપન વિધિ સંતો, હરિભક્તો અને આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજજીના પાવન સાનિધ્યમાં યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવ દિવાળીના દિવસે ભગવાન હરિકૃષ્ણ મહારાજને સોનાના આભૂષણોથી શોભિત કરવામાં આવશે, જે હજારો ભક્તો માટે વિશેષ આકર્ષણ બનશે. મહોત્સવ દરમિયાન દરરોજ આશરે દસ હજારથી વધુ હરિભક્તો મહાપ્રસાદનો લાભ લઈ શકશે.